જગદીશ ત્રિવેદીના નમસ્કાર. આજે હું એક ગઝલ દ્વારા થોડા સવાલો પૂછવા માગું છું તમને, અને આ તમામ સવાલોના જવાબ જો યસ એટલે કે હામાં હોય તો તમે હાફ પેન્ટ પહેર્યું હોય કે જીન્સનું પેન્ટ પહેર્યું હોય તો પણ તમે સંત છો, તમે સજ્જન છો. તો કરીએ ચાલુ પ્રશ્નોત્તરી. વધે કોઈ આગળ તો વધાવી શકો છો? કોઈ પણ ક્ષેત્રમાં કોઈ માણસ પ્રગતિ કરે તો તમે એની પીઠ થાબડી એને અભિનંદન આપી, અનુમોદના કરી અને વધાવી શકો છો? હવે આ બહુ ઓછું થઈ ગયું છે. અત્યારના માહોલમાં બીજાના દુઃખે દુઃખી થવું સહેલું છે, પણ બીજાના સુખે સુખી થવું બહુ અઘરું છે. તમે જોજો, એટલે મેં આ લખ્યું છે કે વધે કોઈ આગળ તો વધાવી શકો છો, સફર એની આગળ ધપાવી શકો છો. અને બીજો શેર છે કે ગમે વાહ વાહી તમોને પરંતુ, દરેક માણસને પોતાની પ્રશંસા ગમે છે. ઈશ્વરને પણ આપણે સ્તુતિમાં, પ્રાર્થનામાં, આરતીમાં એના પણ આપણે વખાણ કરીએ છીએ. પણ સમસ્યા શું છે કે ગમે વાહ વાહી તમોને પરંતુ સમાનધર્મીને વખાણી શકો છો? આ બહુ અઘરું છે. સમાન ધર્મી ગમે એટલું સારું પરફોર્મન્સ કરે, ગમે એટલો સારો દેખાવ કરે, પણ એના વખાણ કરવા એ અત્યંત અઘરા છે. તમે જોજો, કોઈ દરજી દુકાન ખોલે તો બીજા દરજીને નહીં ગમે, સોની શોરૂમ ખોલે તો બીજા સોનીને નહીં ગમે, કોઈ કલાકારને એવોર્ડ મળે એની પ્રશંસા થાય તો બીજા કલાકારને નહીં ગમે, કોઈ કથાકારને પરદેશની કથા મળે તો કથાકારને નહીં ગમે, કોઈ શિક્ષકને એવોર્ડ મળે તો શિક્ષકને નહીં ગમે. આ બધા જ સમાન ધર્મી સાહેબ ઈર્ષાની આગમાં હળગતા હોય છે. એટલે મેં આ લખ્યું છે. અને મેં આ પહેલાં એક રીલમાં પણ કહ્યું હતું કે ચાર પ્રકારના લોકો સૌથી વધુ તમને હેરાન કરે. એમાં એક તમારા સમાન ધર્મી, જે તમારી સાથે નોકરી કે ધંધો કરતા હોય એ, બીજા તમારા જ્ઞાતિજનો, ત્રીજા તમારા પડોશી અને ચોથા તમારા સગા. આ ચાર સિવાય પાંચમા કોઈને તમારી સાથે ક્યારેય વાંધો નહીં પડે. એટલે આ બીજા શેરમાં મેં લખ્યું છે કે ગમે વાહ વાહી તમોને પરંતુ સમાનધર્મીને વખાણી શકો છો. અને ત્રીજો શેર જવાનો સમય થાય જ્યારે ખુશીનો. સુખ કે ખુશી એ તો મહેમાન બનીને આવેલા છે. આ તંદુરસ્તી, આ આયુષ્ય, આ શ્વાસ, આ બધું જ મહેમાન બનીને આવેલું છે, એ જવાનું છે. પદ, પૈસો, પ્રતિષ્ઠા. સાચો માણસ એ છે કે જે ખુશીને, સુખને જેટલા આનંદથી ઇન્વાઇટ કરે છે, welcome કરે છે, એટલા જ આનંદથી જો એને બાય બાય કરી શકે તો એ સાચો સ્થિત પ્રજ્ઞ. એટલે મેં લખ્યું છે કે જવાનો સમય થાય જ્યારે ખુશીનો, ખુશીને ખુશીથી વળાવી શકો છો. ખુશીને પણ ખુશીથી આપણે આવજો કહી શકીએ, વળાવી શકીએ તો એની મજા છે. અને ચોથા શેરમાં લખ્યું છે કે નિજાનંદ માટે ધૂણી બહુ ધખાવી. ઘણા લોકો શું કે અમે વિપશ્યના કરી આવ્યા, પણ એ કોના માટે? પોતાના આત્માના આનંદ માટે, પોતાની ઉન્નતિ માટે. અમે ચારધામની જાત્રા કરી આવ્યા પોતાના માટે. તમે યજ્ઞ કરો, યાગ કરો, હોમ કરો, હવન કરો, જપ કરો, જાપ કરો, જાત્રા કરો, યોગ કરો, કસરત કરો, મોટા બંગલા બાંધો, મોંઘી ગાડીઓ લઈ આવો, ઘરેણા લઈ આવો, આ બધું જ કોના માટે? તમારા માટે. એ આપણો શુદ્ધ સ્વાર્થ છે. આપણે પરમાર્થ માટે શું કર્યું એનું સરવૈયું કાઢીએ તો ખબર પડે કે એ બાજુ તો બહુ ઓછી સિલક છે. અને એટલે આ પંક્તિમાં મેં લખ્યું છે કે નિજાનંદ માટે ધૂણી બહુ ધખાવી, બીજાનંદ માટે ધખાવી શકો છો. ગુજરાતી સાહિત્યમાં તો પરાનંદ શબ્દ છે. આ તો મારો પોતાનો મૌલિક શબ્દ મેં વાપર્યો. નિજાનંદનો વિરોધી બીજાનંદ કર્યું. નિજાનંદ માટે ધૂણી બહુ ધખાવી, બીજાનંદ માટે ધખાવી શકો છો. આવા નવા શબ્દો હું માતૃભાષાને આપી શકું છું એનો મને જગાનંદ છે. એટલે આ ચાર, અને હવે સાંભળજો અંતિમ બે મહત્વની પંક્તિ. અમારી ભૂલો ને તમારી ભૂલો. માણસ છે ને આ ભૂલો શોધવામાં જ ભૂલો પડ્યો છે. ખરેખર આપણે ભૂલોને ભૂલી જવાની જરૂર છે, પણ સમસ્યા એ છે કે પોતાની ગમે એવડી મોટી ભૂલ હોય માણસ તરત ભૂલી જાય છે, પણ સામેના માણસની નાનકડી ભૂલને પણ માણસ ભૂલી શકતો નથી. અને આ સમાજ કેવો છે ખબર છે? તમે ગમે એટલા સત્કર્મ કરો તરત ભૂલી જશે, પણ તમારાથી જો નાનકડી એવી પણ એક માણસ તરીકે કદાચ ભૂલ થઈ ગઈ તો એને સાહેબ આમ વિપુલ દર્શક કાચથી જોઈ એને મોટી બનાવી અને તમારી ભૂલો ઉપર પછી એ તમારી ઉપર તૂટી પડે. આ માનસિકતામાંથી નીકળી જવાની જરૂર છે. એટલે લખ્યું છે કે અમારી ભૂલો ને તમારી ભૂલો, ભલા થઈ ભૂલોને ભૂલાવી શકો છો? અને છઠ્ઠી અને છેલ્લી પંક્તિ આપને બહુ ગમશે, કારણ કે મેં મારી જાતને ઠપકો આપ્યો છે. આ પંક્તિ મેં મને વઢવા માટે લખી છે કે કર્યા દાન મબલક ભલે કીર્તિ માટે. આપ સૌના આશીર્વાદથી જે કંઈ હું કરી શક્યો આ 8 વર્ષમાં આ સફેદ પહેર્યા પછી, પણ હવે એવું લાગે છે કે પ્રશંસા માટે, કીર્તિ માટે જાણે કે આપણે બહુ કર્યું. હવે છે ને 58 વર્ષે મને મારી ભૂલો સમજાવા લાગી છે. આજે જ હું પૂજ્ય મોરારી બાપુને કહેતો હતો કે બાપુ, 12મી ઓક્ટોબર 2027 પહેલાં હું મારા હુંને મારી નાખીશ, સદંતર મારી નાખીશ. અને જો આ 2 વર્ષમાં હું મારા હુંને નહીં મારી શકું તો હું મરી જઈશ. એટલે હવે મને મારી ભૂલો સમજાવા લાગી છે, એટલે મેં મને ઠપકો આ અંતિમ પંક્તિમાં આપ્યો છે કે કર્યા દાન મબલક ભલે કીર્તિ માટે, રામના ભરોસે લખાવી શકો છો. સાહેબ, બહુ મોટી હોસ્પિટલનું ઉદ્ઘાટન હોય અને સીઓ શાહ સાહેબ કે દીપચંદ ગાર્ડી સાહેબ કે એમપી શાહ સાહેબ, એ તો અત્યારે દિવંગત થઈ ગયા બધા, પણ આવા કોઈ મહાન દાતા આવ્યા હોય, એને બહુ મોટી રકમનું દાન આપ્યું હોય અને આમ સંચાલક એ બબે મોઢે એના વખાણ કરતો હોય કે ભામાશાહ કળિયુગના કર્ણ દાનવીર, અને વાહવા થતી હોય, અને થવી જ જોઈએ. કીર્તિ માટે પણ જે દાન આપે છે એની પણ ટીકા ન કરશો. એક રૂપિયો ન આપતો હોય એ પાછા આપણી ટીકા કરે કે તમે કીર્તિ માટે આપો છો, પણ તું એના માટે આપ ને ભાઈ, તું રૂપિયો નથી આપતો. કીર્તિ માટે જે દાન આપે છે એ સમાજને ઉપયોગી તો થાય છે, પણ એવી વાહવા જ્યારે કોઈ મહાન દાતાની થતી હોય અને અહીંયા મોટો જમણવાર રાખ્યો હોય, ગામ ધુમાડા બંધ હોય, ભલે છૂટી બુંદી ગાંઠિયા અને બટેકાનું શાક હોય, પતરાવડામાં પીરસાતું હોય, અને એમાં કોઈ ગામડીઓ, કોઈ રૂખડ એ આમ ઉઘાડા પગે આવે અને ધૂળમાં બેહી અને એ ભોજન લે, અને પછી એને વિચાર આવે કે કોઈનું હરામનું ખવાય નહીં. સાહેબ, મોટા માણસો કરતા તો આ નાના માણસોના જીવન બહુ ઉજળા છે. એને ખબર પડે છે કે હરામનું ન ખવાય. એવો કોઈ ગામડીઓ, કોઈ ગરીબ માણસ જમી લીધા પછી પોતે જે મેલખાયું બાંધ્યું હોય, માથે જે ફાળિયું બાંધ્યું હોય, એ હાથ ધોઈ, મોઢું ધોઈ અને એ ફાળિયાથી એ હાથને મોઢું લૂતો લૂતો એ જ્યાં દાન થોડી ઘણી ભેટ સ્વીકારાતી હોય એ ટેબલ ઉપર આવે, અને એ ટેબલ ઉપર બેંકનો નિવૃત્ત કેશિયર એ પાછો જાડા કાચના ચશ્મા પહેરી, સોડા બાટલીના તળિયા જેવા, અને એ પાછો પોંચ ફાડતો હોય ને એને પાછો એવો ભ્રમ હોય કે આ હોસ્પિટલ મેં બાંધી, અને આ ગામડીઓ એ મરણ મૂડી કાઢતો હોય એમ 1 રૂપિયાની હાવ મેલી થઈ ગયેલી નોટ હોય અને એકાદી પાવલી હોય અને આમ 1.25 રૂપિયો આપે અને ઓલો જે પોંચ બનાવતો હોય એ પાછો પૂછે કે નામ શું લખું? અને ત્યારે ઓલો રૂખડ ગામડિયો એમ કે રામ ભરોસે. અને ત્યારે જગદીશ ત્રિવેદીને હવે એમ લાગે છે કે ઓલા મોટા દાતાના 1.25 કરોડ કરતા આનો 1.25 રૂપિયો મોટો થઈ ગયો સાહેબ. 1.25 કરોડને આ ગરીબનો 1.25 રૂપિયો ઓવરટેક કરી ગયો. અને એટલે મને ઠપકો આપવા અંતિમ પંક્તિ લખી છે કે કર્યા દાન મબલક ભલે કીર્તિ માટે રામના ભરોસે લખાવી શકો છો? આ તમામ સવાલોના જવાબ જો હામાં તમે આપ્યા હોય તો મેં કીધું એમ તમે સંત છો, તમે સજ્જન છો. વધે કોઈ આગળ તો વધાવી શકો છો, સફર એની આગળ ધપાવી શકો છો. Thank you very much.